શહેરના એક વ્યસ્ત વિસ્તારમાં રાજેશભાઈ રહેતા હતા. તેઓ ખૂબ મહેનતી અને હોશિયાર વેપારી હતા. નાની દુકાનથી શરૂઆત કરીને તેમણે મોટો વ્યવસાય ઊભો કર્યો હતો. પૈસા, માન-સન્માન અને સુખ-સગવડની તેમને કોઈ કમી નહોતી. મોટું મકાન, મોંઘી ગાડી અને સમાજમાં સારી ઓળખ, આ બધું જ તેમની પાસે હતું. પરંતુ એક બાબત એવી હતી જેને તેઓ ક્યારેય મહત્વ આપતા નહોતા: સ્વાસ્થ્ય. રાજેશભાઈ સવારથી રાત સુધી કામમાં જ ડૂબેલા રહેતા. સમયસર ભોજન કરવું, પૂરતી ઊંઘ લેવી કે કસરત કરવી, આ બધું તેમને ફાજલ લાગતું. બહારનું ખાવું, ચા-કોફી અને તણાવભર્યું જીવન તેમની રોજિંદી આદત બની ગઈ હતી. પરિવાર વારંવાર સમજાવતો, પરંતુ તેઓ હસીને કહી દેતા, "અત્યારે કામ જરૂરી છે, સ્વાસ્થ્ય તો પછી સંભાળી લઈશ." સમય જતાં શરીરે સંકેતો આપવા શરૂ કર્યા: થાક, માથાનો દુખાવો, શ્વાસ ચઢવો. પરંતુ રાજેશભાઈએ બધું અવગણ્યું. એક દિવસ દુકાને બેઠા-બેઠા તેમને ચક્કર આવી ગયા અને તેઓ બેભાન થઈ ગયા. તરત જ તેમને હોસ્પિટલમાં લઈ જવાયા. ડોક્ટરે તપાસ કર્યા પછી ગંભીર રીતે કહ્યું, "તમને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને હૃદયની તકલીફ છે. જો સમયસર જીવનશૈલી ન બદલો તો પરિસ્થિતિ ગંભીર બની શકે." આ વાત સાંભળીને રાજેશભાઈને પહેલીવાર ડર લાગ્યો. હોસ્પિટલના બેડ પર પડ્યા પડ્યા તેમણે વિચાર કર્યો, આટલા વર્ષો સુધી પૈસા કમાવ્યા, પણ આજે જો સ્વસ્થ ન હોઉં તો એ બધાનો શું અર્થ? હોસ્પિટલમાં રહેતા સમયે તેમણે એક વૃદ્ધને જોયા. તે સામાન્ય માણસ હતા, ન વધારે પૈસા, ન મોટી ઓળખ. પરંતુ તેઓ નિયમિત ચાલતા, સમયસર ભોજન કરતા અને હંમેશા ખુશ રહેતા. વૃદ્ધે રાજેશભાઈને કહ્યું, "બેટા, પૈસા જરૂરિયાત છે, પણ સ્વાસ્થ્ય વગર બધું ખાલી છે. સ્વસ્થ માણસ જ જીવનનો સાચો આનંદ લઈ શકે." આ શબ્દોએ રાજેશભાઈના મનમાં ઊંડો પ્રભાવ છોડી દીધો. હોસ્પિટલમાંથી ઘરે આવ્યા પછી તેમણે પોતાનું જીવન બદલવાનું નક્કી કર્યું. વહેલી સવારે ઉઠવું, ચાલવા જવું, ઘરનું સાદું અને પોષણયુક્ત ભોજન લેવું અને કામ સાથે આરામને પણ મહત્વ આપવું. આ બધું તેમણે ધીમે ધીમે અપનાવ્યું. પરિવાર સાથે સમય વિતાવવાથી મન પણ હળવું બન્યું. થોડા મહિનામાં જ તેમનું સ્વાસ્થ્ય સુધરવા લાગ્યું. ચહેરા પર ફરી તાજગી આવી અને મનમાં શાંતિ અનુભવાઈ. હવે તેઓ લોકોને કહેતા, "પૈસા ફરી કમાઈ શકાય, પણ ગુમાવેલું સ્વાસ્થ્ય પાછું લાવવું બહુ મુશ્કેલ છે." રાજેશભાઈ હવે પોતાના વ્યવસાય સાથે સમાજમાં સ્વાસ્થ્ય અંગે જાગૃતિ ફેલાવવાનું પણ કામ કરતા. તેઓ લોકોને સમજાવતા કે નિયમિત કસરત, સારો આહાર અને સકારાત્મક વિચારધારા જીવનને સુખી બનાવે છે. સ્વાસ્થ્ય સૌથી મોટી સંપત્તિ છે. પૈસા, સુખ-સગવડ અને સફળતા ત્યારે જ સાર્થક બને છે જ્યારે માણસ સ્વસ્થ હોય.